જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે બનાવી રહ્યા છીએ ઢોકળી. તો ઢોકળી બનાવવા માટે આપણે પહેલાં નાખશું એક ગ્લાસ ગરમ પાણી થાય છે અહીંયા હલવાઈની અંદર. હવે એની અંદર આપણે નાખશું આ મસાલા, જેનાથી ઢોકળી સરસ થાય. હળદર, મરચું, ધાણા જીરું, મીઠું અને અજમા એની અંદર આપણે નાખી દેવાનું ગરમ પાણીમાં. જ્યાં સુધી આ મસ્તીનું ખદખદી ન જાય ને ત્યાં સુધી એને ગરમ પાણીની અંદર ઉકળવા દેવાનું. ગેસ આપણે ફાસ્ટ કરી નાખશી. હવે એની અંદર નાખશું એક ચમચી તેલ. આ જ્યાં સુધી ઉકળે ને ત્યાં સુધી આપણે એમાં થોડાક એવા ગાર્નિશિંગ અને સરસ ઢોકળી દેખાય એના માટે આપણે કોથમીર પણ નાખી દઈએ, જેનાથી આપણે ઢોકળી કરીએ ને ત્યારે મસ્ત કલરવાળી અને આમ પીળી લીલા પાન મસ્ત લાગે. આ બાજુ મેં લીધેલો છે એક વાટકી ચણાનો મોટો વાટકો છે ચણાનો લોટ. અત્યારે અમે 3 વ્યક્તિ માટે ઢોકળીનું શાક બનાવીએ છીએ. અમે ઢોકળીનું શાક બનાવીએ ત્યારે ઢોકળી હંમેશા ઝાઝી જ હોય છે, એટલે મને ઢોકળી લુખી પણ ભાવે છે બધાને, એટલે અમે ઢોકળી ઝાઝી બનાવીએ છીએ. તમે તમારા સ્વાદ અનુસાર અને ટેસ્ટ પ્રમાણે મસાલા એડ કરીને બનાવી શકો છો. અને ચણાનો લોટ તમે લોકો ઢોકળી જેટલી ખાવાની પસંદ કરો એટલો લઈ શકો છો. અમારે તો ઝાઝો જ હોય છે એટલે અમે ઝાઝો જ બનાવીએ છીએ. અત્યારે હું આની અંદર નાખી દઈશ ચણાનો લોટ. ચણાનો લોટ જેવો નાખું ને એવો ગેસ કરી દેવાનો ધીમો અને વેણું લેવાનું. વેણાની મદદથી એક ધારું હલાવવાનું. ઘણા બાફીને ઢોકળી બનાવે છે, પણ હું તો આવી રીતે ગરમ પાણી ઉકાળીને ડાયરેક્ટ કરું છું. મને તો આ વધારે ફાવે છે. તમારા ઘરમાં કઈ રીતે ઢોકળી બનાવો છો કોમેન્ટમાં લખજો. મારા ઘરે તો આ રીતે બને છે. હવે આને 2-5 મિનિટ આપણે આની અંદર શેકાવા દઈશું. ધ્યાન રાખવાનું કે નીચે છે ને ગેસમાં બળી ન જાય ચણાનો લોટ, ત્યાં સુધી જ હલાવવાનું. આમ તો આના જે આપણે પાણીની અંદર છાશની અંદર ઉકાળશે ને ઢોકળી બનતી વખતે એટલે વાંધો નહીં આવે. અત્યારે આપણી ઢોકળી રેડી છે. હવે આપણે એને એક ડીશની અંદર પાથરીને ઢોકળાની જેમ શેપ આપી દઈશું. ડીશની અંદર ઢોકળી પાથરીને ઢોકળાની જેવી રીતે આપણે પાથરી દીધી છે અને 5 મિનિટ આપણે ઠરવા દેશી. પછી આપણે ચેક્સ પાડી દેશી એટલે મસ્ત ઢોકળી બની જશે. કેમ કે આને ઠરવા ન દે ને તો ડાયરેક્ટ આમ કટકા થવા માંડે. આને 5 મિનિટ આપણે રેસ્ટમાં રાખી દેશી પંખા હેઠે અને થોડીક વાર એને ઠરવા દેશી. જ્યાં સુધી આ ઢોકળી ઠરે છે ત્યાં સુધી આપણે ઢોકળીનો જે આપણે ખાટો રસો બનાવવાનો હોય છાશવાળો એ આપણે બનાવીએ. ઢોકળી માટેની છાશ બનાવશે તો એની અંદર મેં આ ખાટી છાશ લીધેલી છે, જે ખાટી છાશ હું બનાવું છું.
એક વાટકો ખાટી છાશ લેવાની છે. તમે તમારા સ્વાદ પ્રમાણે હજી આમાં થોડુંક પાણી પણ નાખશી, પણ જ્યારે આપણે ગરમ કરશે ને ત્યારે નાખશે. એની અંદર હળદર, મરચું, ધાણા જીરું, મીઠું અને ગરમ મસાલો ઢોકળીમાં નાખ્યા હતા મસાલા, એટલે આમાં આપણે છાશના પ્રમાણમાં જ નાખવાના. હજી આપણે આની અંદર એક ગ્લાસ જેટલું પાણી નાખશી, કેમ કે છાશ બહુ ખાટી છે. આ આપણે છાશ રેડી છે, કેમ કે આપણે ડાયરેક્ટ મસાલા નાખીએ ને તો બળવાની શક્યતા છે, એટલે આપણે આવી રીતે છાશની અંદર ઘોળીને નાખશે. છાશનો વઘાર કર્યો છે, હળદર, મરચું, મીઠું બધું નાખી દીધેલું જ છે અને થોડુંક પાણી એડ કરીશ. લીમડો, લસણ, મરચાં બધું આપણે નાખી શકીએ. અહીંયા આપણી ઢોકળી પણ રેડી છે. તમે જોઈ શકો છો કે એ સરસ દેખાય છે. આ થોડી જાડી થઈ છે અને ચડતા થોડી વાર લાગશે, વધીને 15 મિનિટ થશે. તમે પતલી પણ બનાવી શકો તમારી ચોઈસ પ્રમાણે. હજી આને તમે નાના પીસીસમાં કરીને કરો તો પણ ચાલે. છાશ સરસ ઉકળે છે. જ્યાં સુધી ફાસ્ટ ગેસ રાખવાનો, જ્યાં સુધી ઉભરો ન આવે ને ત્યાં સુધી આપણે ઢોકળી નાખવાની નથી, કેમ કે છાશ કાચી હોય છે. હજી એક ઉભરો આવશે ને એટલે છાશ પાકી જશે. પછી આપણે આની અંદર ઢોકળી એડ કરી દઈશું અને ઢોકળી એડ કર્યા પછી 15 મિનિટ આપણે એને ચડવા દઈશું. અત્યારે છાશનો સરસ ઉભરો આવી ગયો છે. હવે આપણે એની અંદર ઢોકળી નાખીશું. આ ઢોકળી સાવ ઉકળી જશે ને એટલે છાશ પણ જાડી થવા મળશે અને ઢોકળીની અંદર સુધી છાશ પહોંચી જશે, એટલે ઢોકળી પણ સોફ્ટ થઈ જશે. અત્યારે તો થોડીક કડક હોય છે અને થોડીક વાર ચડવા દેશે ને એટલે સોફ્ટ થઈ જશે અને ઢોકળી થોડીક ફૂલી પણ જશે અને છાશ જાડી થઈ જશે. જે આપણું પતલું દેખાય છે ને છાશનો કન્સિસ્ટન્સી એ ખૂબ જ થીક થઈ જશે અને મસ્ત ગ્રેવી જેવું ઘટ થઈ જશે. પહેલાં તો શરૂઆતમાં પતલું જ રાખવાનું છે. ડાયરેક્ટ તમે જાડું કરો ને તો આની અંદરથી જે ચણાના લોટનું બધું થાય ને એના હિસાબે ડબલ ઘાટું થઈ જાય. તો તમે શરૂઆતમાં પતલું રાખો ને એને ઉકળવા દો ને એટલે સરસ ઢોકળીનું શાક બનીને તૈયાર થાય છે. તો મસ્ત ઢોકળીનું શાક ઉકળી રહ્યું છે. કોને કોને ઢોકળીનું શાક ભાવે છે કમેન્ટમાં લખજો. જોઈ શકો છો કે આપણે અહીંયા સુધી હતું છાશ વઘારેલું, હવે આપણે ઓછું થઈ ગયું છે અને ઘટ પણ થઈ ગઈ છે છાશ. જો મસ્ત ઉકળી પણ ગઈ છે. અત્યારે આપણને સેજ કલરમાં સેજ લાલ ઓછું લાગે છે, કેમ કે આપણે ઓછા તેલમાં બનાવ્યું છે. હમણાંથી બહુ તેલવાળું ખાઈ ખાઈને એક ધારું ખાઈએ જ ને, એટલે તેલ પણ ઓછું શાકમાં નાખીએ છીએ અને બહુ નડે શરીર માટે, ખાતા પણ નથી. અમે ઓછા તેલમાં જ શાક બધા બનાવીએ છીએ.
અને મરચું પણ અંદર આપણે ઢોકળીમાં નાખેલું છે અને ઉપરથી આ મસાલામાં નાખેલું છે અને લીલા મરચાં નાખ્યું એટલે દેખાવમાં મરચું પણ ઓછું નાખેલું છે. બાકી આમ ટેસ્ટમાં પરફેક્ટ હોય છે. હવે આપણે થોડીક એવી ખાંડ નાખશે, કેમ કે આપણે ઢોકળીના શાકને બેલેન્સ કરવા માટે થોડીક મીઠાશ પણ નાખવી પડે, તો આપણે અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું, જેનાથી ઢોકળીનું શાક મસ્ત લાગશે, ખાટું મીઠું. તમે ઢોકળીના શાકમાં ખાંડ નાખો છો કે નહીં કીજો. અમે તો થોડું ખટાશ અને ગળપણ બે મિક્સમાં ખાય છે, એકલું ખાટું તો કોઈ ખાઈ ન શકે. દાદાને મજા ન રહે, બહુ ખાટું ખાય ને તો બીમાર થઈ જાય, અને ગૌરાંગ પણ ખાટું ખાતા નથી. ને હવે આપણું ઢોકળીનું શાક મસ્ત રેડી છે, તો આપણે ઉપરથી નાખીશું ધાણા ભાજી. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઝાઝી ઓછી નાખી શકો છો. અમે તો બહુ નથી ખાતા કોઈ, એટલે આપણે એટલી જ રાખીએ છીએ. આપણે ઢોકળીના શાક સાથે રોટલા બનાવીએ છીએ, તો આપણે અહીંયા ગેસ ઉપર તાવડી તપવા મૂકી દીધી છે. ગેસ ફાસ્ટ રાખીશું. હવે તાવડી સરસ તપી ગઈ છે, એટલે સેજ પાણીનો છંટકાવ કરીને આપણે જોઈ લેશું કે તાવડીમાં બહુ ગરમ થઈ જાય ને એટલે થોડુંક બેલેન્સ આવી જાય છે તાવડીનું. અહીંયા મારો રોટલો મસળાઈ ગયો છે. હવે એને ટીપી સરસ રીતે. ઘણા રોટલા થાબડીને કરે છે, આપણે તો ટીપીને કરીએ છીએ. પહેલાં ન આવડતા ત્યારે થાબડીને કરતા, હવે તો આવડી ગયા એટલે ટીપીને કરીએ છીએ. રોટલો સરસ મસાળાઈ ગયો છે. હવે આપણે આને નાખી દઈશું તાવડીની અંદર. જોઈ શકો છો કે મસ્ત રોટલો નખાઈ ગયો છે. રોટલો નાખો ને ત્યારે ધીમેથી નાખવાનો. ઘણી વાર છે ને રોટલાની ઉપર ભમરી પણ પડે છે, પણ આપણે આજે કંઈ વાંધો આવ્યો નથી. ક્યારેક ઉતાવળમાં નાખવા જાય ને ત્યારે થાય, ધ્યાન રાખવું. જે સરસ ફૂલેલો રોટલો તમે જોઈ શકો છો, મસ્ત ફૂલીને તૈયાર થઈ ગયો છે. ગરમ ગરમ રોટલામાં ઘી ચોપડવાની મજા જ કંઈક અલગ છે અને ગરમ ગરમ રોટલો ઘીવાળો ખાવાની મજા આવે છે. લુખ્ખો રોટલો પણ ભાવે છે. ઢોકળીનું શાક અને ગરમ ગરમ રોટલો કોને કોને ભાવે છે કોમેન્ટમાં લખજો. મારી ચેનલ ઉપર નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.